ત્યાર પછી અર્થની કથા છે તે આવે છે. જીવનનો બીજો પુરુષાર્થ અર્થનો છે. તો જીવનમાં અર્થ કેમ પુરુષાર્થ છે? અને જીવનનો અર્થ એટલે જીવનની ધન સંપત્તિ સમજવાની નથી. જીવનનો અર્થ જીવનને સફળ અને સાર્થક કરવામાં છે. જીવનનું જે મૂળભૂત પ્રયોજન છે એ પ્રયોજનને પામવામાં છે, એને સંસિદ્ધ કરવામાં છે. એ વાત સમજાવવા માટે ધ્રુવજીની કથા છે તે આપણી સામે ભાગવત પ્રસ્તુત કરે છે, જે આપણે ગયા હપ્તામાં જોઈ કે ધ્રુવ જે છે એ સુનીતિના પુત્ર અને બીજી એની માનીતી રાણી સુરુચિ. તો સુરુચિના પુત્ર ઉત્તમને પિતાએ ખોળામાં બેસાડ્યો, પણ ધ્રુવજી પિતાના ખોળામાં બેસવા ગયા ત્યારે પેલી એની પ્રિય પત્ની, અને ધ્રુવની માતા સુનીતિ છે તે તો અણગમતી પત્ની હતી, પેલી ગમતી પત્ની હતી. એ ગમતી પત્નીએ ધ્રુવજીને ખોળામાં બેસતા રોક્યા અને મેણું માર્યું કે તારા પિતાના ખોળામાં બેસવાને માટે તારે અધિકાર પામવો જોઈએ, અને અધિકાર ત્યારે મળે કે તું ભગવાનની તપશ્ચર્યા કરી એની પાસેથી પુણ્ય કમાઈ, વરદાન કમાઈને મારા પેટે તું અવતાર લે. મારી પેટે અવતારીને તું આવીશ તો તારા પિતાના ખોળામાં બેસવાનો અધિકાર તને મળશે. અને પરિણામે માતાની સલાહ લઈ માતાએ સાચું સૂચન કર્યું અને 6 મહિનાની ઉગ્ર તપશ્ચર્યા, નારદજીની સલાહથી ઓમ નમો ભગવતે વાસુદેવાયનું આખો પાઠનું રટણ કરતાં કરતાં જે તપશ્ચર્યા કરી અને પોતાના શ્વાસને, પોતાના સમગ્ર જીવનના તાલને વૈશ્વિક તાલ અને રિધમની સાથે એકરૂપ કર્યું, તે એટલી હદે કે આખું બ્રહ્માંડ ડોલવા લાગ્યું. દેવો બધા ગભરાઈ ગયા અને સૌ ભગવાનની પાસે ગયા. તો જે ઋષિમુનિઓને, જે તપસ્વીઓને હજારો વર્ષ લાગે છે જે સિદ્ધિ પ્રાપ્ત કરતા, 6 માસનો, 5 વર્ષ 6 વર્ષનું આ બાળક 6 મહિનાની અંદર આ પ્રાપ્ત કરી શકે છે. ધ્રુવજીની આખી આ કથા છે તે આપણને જીવનનો એક મોટો અર્થ સમજાવે છે. અને તે અર્થ એ છે કે આપણે ખોળો જોઈતો હોય છે વાત સાચી છે, પિતાનો ખોળો જોઈતો હોય તો એ વાત પણ સાચી છે, પણ કહેવાતા આપણા સાંસારિક પિતાનો ખોળો એ સાચો ખોળો નથી. જગત પિતાના ખોળામાં આપણે બેસવાનું હોય છે ને એ બેસવા માટે આપણી પાસે બે વસ્તુની જરૂરિયાત હોય છે, એક અભિપ્સાની અને બીજા સમર્પણની. તો તમે અભિપ્સુ થઈને જ્યારે સર્વસમર્પિત થાવ છો, શરણાગત સ્વીકારો છો અને પ્રભુના ચરણોમાં તમે શરણાગત થઈને દીન ભાવે જ્યારે તમે એનું શરણું સ્વીકારો છો ત્યારે પ્રભુ કૃપા કરીને તમને પોતાના ખોળામાં, પોતાના અંકમાં લે છે અને તમારા જીવનનું પ્રયોજન છે તે સદાય છે. તો ધ્રુવને તો મોત પણ ન આવ્યું અને ધ્રુવને અચળ પદ આપ્યું. મોત પર પગ મૂકી અને ધ્રુવજી કેવી રીતે સપ્ત નક્ષત્રોની અંદર 7 ઋષિઓના નક્ષત્રમાં કેવી રીતે સ્થાન પામ્યા, અચળ પદ પામ્યા, એની કથા દ્વારા અર્થ પુરુષાર્થને આખો સમજાવ્યો છે.
ત્યાર પછીનો ત્રીજો જે ભાગ આવ્યો ત્રીજા પુરુષાર્થનો, તે કામનો પુરુષાર્થ છે. હવે કામનો આખો પુરુષાર્થ સમજાવવા માટે જે કથાઓ એની અંદર આપી તે ઉત્તાનપાદ નામનો ધ્રુવના જ વંશની અંદર થયેલો, જે એના વંશની અંદર થયેલો એક પુત્ર છે, તેની કથા દ્વારા આપણને બે પુત્રો થયા. એ બે પુત્રોમાં એક પ્રિયવ્રત છે અને બીજો ઉત્તાનપાદ છે. પ્રિયવ્રતની આખી જે કથા છે તે પાંચમા સ્કંદમાં લઈ જાય છે, પણ આ ઉત્તાનપાદની કથા આપણને સમજાવીને આખી કામની વાત છે તે આપણને એ પુરુષાર્થની વાત આખી સમજાવે છે. તો આ કામ શું છે? જિંદગીની અંદર કામના બે અર્થો છે. એક અર્થ આપણો એ છે કે આપણે શૃંગારિક પ્રવૃત્તિમાં લંપટ થઈને વિષય વાસના છે તે કેળવીએ છીએ અને તે ભોગ ભોગવવા માટે થઈને રંગરાગમાં ઉતરીએ છીએ, તે એક કામની વાત છે. અને બીજી કામની વાત છે તે કામનાની વાત છે. આપણે કામનાથી મુક્ત થઈ શકતા નથી, રાગભોગથી મુક્ત થઈ શકતા નથી ને આપણે એમાં કેવા ખૂંપી જઈએ છીએ. કર્મ જરૂરી છે જીવનમાં, પણ કર્મ જ્યારે છે તે કર્મકાંડને પણ આપણે કર્મ સમજવા માંડીએ. હું કરું છું એવો કર્તા ભાવ અને હું જેનું ફળ પામવા માટેનો ભોગતા છું એવો ભોગતા ભાવ, એ બંને જ્યારે આપણી અંદર વસી જાય છે ત્યારે આપણે કામનાના જગતમાં રાચીએ છીએ અને એ કામના આપણું પતન કરે છે કે આપણું બંધન બને છે. આ આખી વાત સમજાવવા માટે એમણે જે કથા મૂકી તે ઉત્તાનપાદના પુત્રોની કથા મૂકી અને આપણને સમજાયું. એમાં વેન ચરિત્ર આવ્યું, એમાં પૃથુ ચરિત્ર આવ્યું. તો વેન તો બહુ જ આધ્યાત્મિક રીતે એડવાન્સ લેવલે પહોંચેલી વ્યક્તિ હતી, એટલે પોતાના પુત્રને ગાદી આપી, પણ એના મનમાં એક વસવસો હતો, એક રંજ હતો કે મારે ત્યાં આવો પુત્ર કેમ પેદા થયો, જે પુત્ર મારધાડ કરે છે, બાળકોને હત્યા કરે છે, જે અધાર્મિક કૃત્યો કરે છે. પણ કદાચ પોતાના પ્રારબ્ધમાં એવું લખ્યું હશે એવું સમજીને પોતે તો તપસ્યા ધારણ કરી અને વનવાસે ચાલ્યા ગયા અને દેહ છોડી દીધો. પણ એના પુત્રે પોતાનું રાજ્ય હાથમાં આવતા ઋષિમુનિઓએ એને ગાદી ઉપર બેસાડ્યો ત્યારે પહેલું તો એણે એકાધિકાર લઈ લીધો. દરેક વસ્તુ જે છે તે હું જ ભગવાન છું, હું જ રાજાને જ બધું સમર્પિત કરવાનું, એ રાજા સિવાય કોઈ ભગવાન નથી, પોતે સર્વસત્તાધીશ છે અને મારા ઓર્ડર સિવાય કોઈના ઓર્ડર ચાલે નહીં, એમ કરીને જે અત્યાચાર ફેલાવવાનું શરૂ કર્યું એણે ધાર્મિક કર્મો બંધ કરાવ્યા, ધાર્મિક સ્થળો બંધ કરાવ્યા, બધો કર, બધું જે કંઈ છે તે પોતાને જ અર્પિત કરવાનો, બધો યશ પોતાને અર્પિત કરવાનો, અને એટલી બધી હદે પોતાની સરમુખત્યારશાહી એણે ઊભી કરી કે જેને પરિણામે કામના જ્યારે આવી ઉગ્ર થઈ જાય છે ત્યારે કેટલું વરવું રૂપ ધારણ કરે છે અને એ કેવું જીવનની અંદર આખું પરિણામ લાવે છે એની કથા એના દ્વારા આપણને મૂકી છે. અંતે ઋષિમુનિઓ ત્રાહિમામ પોકારી ગયા અને એણે એનું મૃત્યુ કરી નાખ્યું. અને પછી એનું સબ એની માતાએ સાચવી રાખ્યું હતું, એ તેલમાં જબોળેલું, એ બહાર કાઢીને એનું મંથન કરી એના શરીરનું ને એમાંથી જે પુત્ર ઉત્પન્ન કર્યો એ પૃથ્વીનું ઉપાખ્યાન છે તે શરૂ થાય છે પૃથુ મહારાજનું. તો પૃથુ એટલે પૃથ્વીનો પુત્ર, જેને પૃથ્વી સાથે સીધો સંબંધ છે તે. આ પૃથુ અત્યંત પુણ્યશાળી જીવ નીકળો, અત્યંત ધાર્મિક જીવ નીકળો. એની વાર્તા એવી રીતે મૂકે છે કે પૃથ્વી ગાયનું રૂપ લઈ અને દોહવા દેવાનું એણે બંધ કર્યું, ધરતીએ અનાજ આપવાનું છે તે બંધ કર્યું. તો ધરતીએ ગાયનું સ્વરૂપ લીધું અને ત્રાહિમામ પોકારી ગયા. એટલો મોટો દુષ્કાળ પડ્યો, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ. પૃથુ રાજા પાસે આવી કે તમે બધી રીતે સુખ અને શાંતિનું સામ્રાજ્ય સ્થાપવા માગો છો, પણ અન્ન નથી, અમે ખાઈએ શું, અમે જીવન કેવી રીતે ટકાવીએ, નભાવીએ કેવી રીતે? આ ધરતીએ અન્ન આપવાનું બંધ કર્યું. એટલે ગાયની પાછળ એ પડે છે અને ગાય છે તે જ્યાં જુએ ત્યાં સામે પૃથુ રાજા દેખાયા કરે. અંતે એને શરણે જઈને કહે છે કે ભાઈ, ગાય કહે છે કે હું પૃથ્વીનું રૂપ છું અને મેં ધન ધાન્ય ઉગાડવાના બંધ કર્યા છે, એનું કારણ એ છે કે હું તો મા સમાન છું, છતાંય આ ધરતીના પુત્રો જે મારા પુત્રો છે એ મને ભોગવવા ઈચ્છે છે, મારા તરફ કુદ્રષ્ટિ કરે છે અને મારો દુરુપયોગ કરવા ઈચ્છે છે, એટલે હું ત્રાહિમામ પામી ગઈ છું. આ બધા કલયુગના લક્ષણો છે. તમે જો એમાંથી મને બચાવો તો હું બધા જે બીજ ગળી ગઈ છું એની બદલે હું બધાને બધું આપીશ. તો જેને આપણે કલ્પવૃક્ષ કહીએ છીએ અથવા જેને કામધેનુ કહીએ છીએ, કામધેનુ બીજું કશું જ નથી, એ ધરતી છે. ધરતી જ સાચા અર્થમાં કામધેનુ છે અને એ ધરતીને માતા રૂપે તમે સ્વીકારો, કેમ કે તમારા જન્મની સાથે તમારો ખોરાક માનસ તનની અંદર દૂધ રૂપે જેમ ભગવાન છે તે સર્જે છે, એમ સમગ્ર માનવજાતને જીવાડવા માટે થઈને ધરતી છે તે તમે કણ નાખો છો અને મણ ઉગી નીકળે છે અને તમારું જીવન એ અન્નથી ચાલે છે. તો ધરતી તમારી માતા છે. તમે એને માતા સમજીને જ્યારે એની સાથે વ્યવહાર કરો, એનું આદર અને સન્માન કરો, એના તરફ કુદ્રષ્ટિ ન કરો, એના સાથે કુચેષ્ટા ન કરો, તો તમે છે તે સાચા અર્થમાં એની સેવા દ્વારા જે પામવા ઈચ્છતા હો તે પામી શકો ને એ અર્થમાં એ કામધેનુ બને. એ આખી વાત સમજાવવાનો પ્રયોગ આખો પૃથ્વીથી થાય છે. પૃથુ રાજાએ પૃથ્વીને તો સમતળ કરી જ, ચારે બાજુ ઊંચી નીચી ખાડા ટેકરાવાળી અને એકદમ બીહળ જંગલને અરણ્ય જેવી જે ભૂમિ હતી એ બધાને સમથળ કરી સારા ખેતરો બનાવ્યા અને કૃષિ સંસ્કૃતિનો આખો આરંભ કર્યો. માનવજાતમાં જેને આપણે ખેતીની ઉત્ક્રાંતિ કહીએ છીએ, ખેતીની ક્રાંતિ કહીએ છીએ, એગ્રીકલ્ચરલ રિવોલ્યુશન કહીએ છીએ, એ સૌ પહેલું પૃથુરાજાએ કર્યું અને પોતાની પ્રજાને એ રીતે અનેક એવા ધાન્ય પેદા કરનારી ધરતીને સુવ્યવસ્થિત કરી ધન ધાન્યથી સસ્ય શ્યામલા એવી ભૂમિ છે તે ઊભી કરી. એની કથા દ્વારા આપણને કામની વાત એ સમજાવી કે કામ કેવું અનર્થ કરે છે અને કામની સાથે જો તમે કામને ખોટી નજરે ન જુઓ તો એ કામ તમારું કેવું સાર્થકતા કરે છે જીવનની અને સફળતા કરે છે એ પણ પૃથુ દ્વારા બતાવ્યું.
તો વેન અને પૃથુના ચરિત્રોની કથા એટલા માટે આવી છે કે કામ નામનો જે પુરુષાર્થ છે એ કેવી રીતે આપણે ખરેખર જીવનની અંદર અપનાવવો જોઈએ અને એનું કેવું રૂપ આપણે સ્વીકારવું જોઈએ તે સમજાય આપણને. ત્યાર પછી છેવટે મોક્ષ નામનું પ્રકરણ આવે છે. તો જીવનનો અંતિમ હેતુ તો મોક્ષ પ્રાપ્તિ છે. આપણે આપણા જીવનની અંદર અનેક બંધનોમાં બંધાયેલા છીએ અને બંધનો ઊભા કરતા જ જઈએ છીએ. આગલા જન્મોના જે કંઈ આપણા વાસનાગત સંસ્કારો સંચિત કર્મ રૂપે આવ્યા છે, પછીના જન્મોની અંદર પ્રારબ્ધ કર્મ બને છે અને એ જન્મમાં પાછા આપણે જે કર્મો કરીએ છીએ તે ક્રિયમાણ કર્મો થતા જાય છે, જે પછીના જન્મની ભૂમિકા તૈયાર કરે છે. તો એ આખી વાતમાંથી, આ જન્મ મરણના આવાગમનના ફેરામાંથી જો છૂટવું હોય, આ બંધનોમાંથી જો આપણે છૂટવું હોય તો શું કરવું જોઈએ એની વાત આ મોક્ષ પ્રકરણની અંદર બહુ સરસ રીતે બીજા ઉદાહરણોથી આપણને આખી સમજાવે છે. તો એની અંદર એ સમજાવવા માટે થઈને જે ચરિત્રો લીધા છે એ જ વંશના બધા લીધા છે અને આપણને સમજાવ્યું છે. પ્રિયવ્રત રાજા, જે ઉત્તાનપાદનો બીજો ભાઈ હતો. પ્રિયવ્રત નામ જ સૂચવે છે કે જેને વ્રત પ્રિય છે એવો જે માણસ તે પ્રિયવ્રત. અને વ્રતનો અર્થ છે નીતિ અને ધર્મના ધોરણો ઉપર તમારા જીવનને ચલાવવા માટે થઈને ચાલક બળ રૂપે જેને તમે રાખ્યું હોય એને અનુસરીને તમે જીવતા હો વ્રતબદ્ધ થઈને. તો તમે જ્યારે વ્રતબદ્ધ થઈને જીવો છો ત્યારે તમે સત્ધર્મ ઉપર ચાલો છો અને તમારું તપ બળ છે તે ખીલે અને વિકસે છે. એ આખું પ્રિયવ્રતની કથાથી આપણને સમજાવે છે અને એ સમજાવીને આ આખા પ્રકરણની અંદર એ દ્રષ્ટાંત આપીને આપણને સમજાવે છે કે આવી રીતે મનુષ્ય આવા સત્કર્મો કરીને પોતાના જીવનની અંદર જે કામ કરવાના છે એ ત્રણ કરવાના છે. સૌથી પહેલું જે તમારે કરવાનું છે કે તમારા અંદર રહેલા વિકારોને અને વિચારોને ઓળખવાના છે. એ વિચાર અને વિકારો છે એનો ખેલ બંધ કરવાનો છે. બીજે પગલે તમારું મન જે વિચારોની ચારે બાજુ નાસભાગ કર્યા કરે છે અને તમારા મનની અંદર વિક્ષોભ અને વિક્ષેપ પેદા કર્યા કરે છે, તમારું મન અને ચિત્ત અનેક વૃત્તિઓના લોઢ ઉછાળે છે, હિંસા વૃત્તિ, કામ વૃત્તિ, લોભ વૃત્તિ, પાપ વૃત્તિ, તો એ બધી વૃત્તિઓ પણ શાંત થાય અને વિક્ષેપકારક કે વિક્ષોભકારક ન બને. અને ત્રીજી બાજુ એનાથી આગળ વધીને તમે જ્યારે તમારા ચિત્તને શાંત કરો અને એની વૃત્તિઓનો નિરોધ કરો ત્યારે તમે સાચું તમારા પોતાના સ્વ સ્વરૂપ સાથે અનુસંધાન સાધી શકો છો. એ આખી વાત સમજાવે છે કે આત્માને ઓળખવો, પોતાના સ્વને પામવું, નિજત્વને પામવું, આપોપું પ્રાપ્ત કરવું અને એના ઉપર સ્થિર થવું, એનું નામ મોક્ષ છે. તમારી અંદરથી વિષય સુખની ભાવના નષ્ટ થાય, કામનાઓ, ઈચ્છાઓ, અપેક્ષાઓ, આસક્તિઓ એ બધું નિર્મૂળ થાય અને તમે મોહમુક્ત થઈ, આસક્તિ મુક્ત થઈ, નિર્મોહી થઈ અને વિરાગી કે વિતરાગી તમે જ્યારે બનો છો ત્યારે તમારું કેવો મોક્ષ થાય છે, આખી વાત આ દ્રષ્ટાંતથી એમણે સમજાવી છે. તો આ રીતે ચોથા સ્કંદની અંદર ચારે ચાર પ્રકારના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ સમજાવવા માટેની આ બધી કથાઓ છે તે આપણી સામે આવી છે, તે આપણે બરાબર સમજવું જોઈએ.